આજે આપણે નાની વાતમાં કલબાઈ ભાણ જેઠવા, પોરબંદરના જે રાજા રાણી છે, છાયાના રાજા રાણી છે, એનું આપણે વંશજ જાણશું કે આપણે પુસ્તકમાં ઘણી બધી જગ્યાએ આવે છે કે છાયાના રાજા, પોરબંદરના રાજા, તો એનો વંશજ આપણે આજે જાણીએ. એનું પુસ્તકમાંથી આપણે અનુસંધાન લઈએ. પુષ્ટિ સંહિતા ભાગ 1ની અંદર કલબાઈ અને ભાણ જેઠવાના પ્રસંગ આવે છે. એ છાયાના રાજા રાણી છે અને એમના દીકરા ખીમાજી છે. હવે આપણી પાસે ખીમાજી પણ બે અથવા તો ત્રણ છે. એનું આપણને અત્યારે પ્રમાણ માત્ર એક ખીમાજીનું, પહેલા ખીમાજીનું મળ્યું, એ આપણે અત્યારે અનુસંધાન લઈએ કે પાના નંબર 5, પુષ્ટિ સંહિતા ભાગ બીજા, પાના નંબર 5ની અંદર ખીમાજી ઠાકોરજીને દોલોત્સવ માટે ગોપાલલાલજીને પધરામણી કરે છે, પધારે છે ગોપાલલાલજી છાયામાં અને ડોલોત્સવનો આનંદ માણી રહ્યા છે. તો એની અંદર પણ આવે છે કે ખીમાજીના મનોરથ પૂર્ણ કરવા માટે ગોપાલલાલજી છાયા પધારે છે. રાજા ખીમાજીને ડોલોત્સવનું સુખ આપવા માટે છાયા પધારે છે, સાથે કલબાઈ એમના માતાજી પણ સાથે છે અને સુખ લેવામાં કાંઈ ન્યૂનતા નથી રાખતા. ઠાકોરજી રઘુનાથજી ના લાલ ગોપાલલાલજી છાયા પધાર્યા. ખીમાજીને હર્ષાનંદ ઉત્સાહનો પાર રહ્યો નહીં. ખીમાજી તથા કલબાઈ વૈષ્ણવ વૃંદના જૂથ સાથે ભવ્ય સામૈયાની સાથે છાયાના રાજભવનમાં પધરાવી લાવે છે. અનંત કોટીનો બ્રહ્માંડનો નાયક ગોલોકાધિપતિ જ્યાં બિરાજતા હોય ત્યાં કોના હૈયામાં આનંદ ઉત્સાહ ન ઉભરાય? રાજા ખીમાજીને અતિ અધિકાધિક ઉત્સાહ થઈ રહ્યો છે. શ્રીજીના સ્વરૂપના અનુરાગી ખીમાજી પોતાના ભાગ્યની વડાઈ સમજી રહ્યા છે અને આનંદમાં અતિરેકમાં વારંવાર દેહાનુસંધાન ભૂલી જાય છે. શ્રીજીના ચરણ સ્પર્શ કરીને વિનંતી કરતા કહ્યું, રાજ, આપ પધાર્યા છો તો દોલોત્સવનું સુખ આપવા કૃપા વિચારો, જે આગે આપ અહીંયા પહેલા આપેલું એવું સુખ આપવા કૃપા કરો. રાજ, અમારું વડું ભાગ્ય. એટલે કે જ્યારે પહેલા ખીમાજીના માતા પિતા કલબાઈ અને ભાણ જેઠવા બિરાજતા હતા, રાજા રાણી હતા, એ વખતે જે રીતે પહેલા સુખ આપેલું એવું સુખ મને પણ આપો, એવું ખીમાજી પુત્ર તરીકે કલબાઈ અને ભાણ જેઠવાને જેવું આપ્યું એવું મને પણ આપો, એવું ઠાકોરજીને વિનંતી કરી રહ્યા છે. એટલે આ અનુસંધાનથી આપણે એ જાણ્યું કે રાજા ખીમાજી કલબાઈ અને ભાણ જેઠવાના પુત્ર છે. હવે ખીમાજીનું જ્યારે ચાલવાનું થાય છે ત્યારે વિકમાજી ગાદીએ બેસે છે, એનું પ્રસંગનું આપણે આજે અનુસંધાન જોઈએ.
હવે આ કલબાઈને ભાણ જેઠવાના જે લાલ ખીમાજી છે એનું ચાલવાનું 1701ની સાલની આસપાસ, 1701ની સાલનો જે ગોપેન્દ્રલાલજીનો પરદેશ છે એમાં ઉલ્લેખ છે, ત્યારે એમનું ચાલવાનું થયું છે એ પ્રસંગ વાંચશું. પણ એની પહેલાં 371માં ખીમાજી ભૂતલ પર બિરાજે છે અને ગોપેન્દ્રલાલજીને ધામધૂમથી સામયું કરીને પોતાના રાજમહેલમાં પધરાવે છે. એ આપણને 371ના પાના નંબર પુષ્ટિ સંહિતા ભાગ 2માં મળી આવે. ત્યાં સુધી તો ખીમાજી બિરાજે જ છે ભૂતલ પર. ત્યારે ગોપેન્દ્રલાલજી 4 મહિના સુધી છાયામાં બિરાજે છે અને ગોપેન્દ્રલાલજીનું જન્મોત્સવ ખીમાજી ધામધૂમથી મનાવે છે છાયામાં. ત્યારે ગોપેન્દ્રલાલજી 4 મહિના સુધી બિરાજે છે અને પછી થોડા જ સમયમાં એ જ પરદેશમાં ખીમાજીને ચાલવાનું થાય છે. એનો ઉલ્લેખ 373 પાના નંબર પર આપે છે કે ગોપાલાલજી મોરબી પધાર્યા છે અને પોરબંદરનો રાજા, એ જ સમયે પોરબંદરનો રાજા ખીમાજીએ દેહ મૂક્યાનો સમાચાર જાણ્યો ત્યારે મોરબીથી ઠાકોરજી ગોપેન્દ્રલાલજી સીધા પોરબંદર પધારે છે. કેમ કે પોરબંદરના સમાચાર સાંભળ્યા કે ખીમાજીએ દેહ મૂકી. ત્યાં રાણા વિકમાતજીને ગાદીએ બેસાડ્યો, રાજ તિલક કરીને આશીષ આપી અને રાણા વિકમાજીએ ઘણી ભેટ ધરી, દામોદર કુંડલને કોરી 50ની વરસોદ બાંધી આપી અને સર્વેને અતિ સુખાનંદ આપ્યું. ગોપેન્દ્રલાલજીએ ગોકુળ પધારવાની ઈચ્છા કરી. એટલે પિતાજી કહેતા ખીમાજીએ દેહ મૂકી પછી વિકમાજી રાણી ગાદી પર બેઠા છે. એ ગોપેન્દ્રલાલજીએ જ એમને ગાદીએ બેસાડ્યા ને રાજ તિલક કર્યું. એટલે વિકમાજી ખીમાજીના દીકરા થાય, વિકમાજીના દાદા ભાણ જેઠવા. હવે વિકમાજીના પત્ની હીરાજી, આપણે કક્કામાં આવે છે ને હીરાજીની સેજે સોહાણા, એ હીરાજી છે વિકમાજીના રાણી છે. એનો પણ ઉલ્લેખ આપણને પુષ્ટિ સંહિતા ભાગ 2માંથી મળી આવશે. પાના નંબર 348 ઉપર કે ઠાકોરજી ગોપેન્દ્રલાલજી છાયા પધારે છે. 348 પાના નંબર ઉપર છેલ્લેથી બીજો ફકરો કે જે દિવસે પોતાના રાજમહેલમાં પધરાવ્યા છે અને વિકમાતજીની રાણી હીરાજી જાડેજાને શ્રીજીએ શરણદાન આપ્યું, તેની ઉપર દ્રષ્ટિ કૃપાદ્રષ્ટિ કરીને તેનું સમાધાન કર્યું. તે સ્વરૂપ હીરાજીના ઉર અંતરમાં આદિ મધ્યને અવસાન સુધી રમી રહ્યું. હીરાજી જ્યારે જ્યારે પ્રભુજીનું સ્મરણ કરીએ ત્યારે ત્યારે તે સ્વરૂપનું સાક્ષાત દર્શન થતું અને પ્રભુજી હીરાજીની સેજે આવીને પોઢતા એવી અપરિમિત કૃપાનું દાન કર્યું હતું. એવા આ હીરાજી રાણી વિકમાતજીના રાણી છે. હવે વિકમાતજીને પણ પુત્ર છે, એનો પણ ઉલ્લેખ આપણને 401 પાના નંબર પર મળશે. વિષય જ લખ્યો છે કે વિકમાજીના કુંવર ભાણજી અને એની રાણી રખુજી, એનું આપણને આપણે જાણીએ. પાના નંબર 401 ઉપર પોર છાયામાં રાણો વિકમાજી રાજ કરે તે સુરતાનજી એટલે કે વિકમાજી રાજા રાજ કરે છે. હવે એને સુરતાનજી અને વિકમાજી, એનો કુંવર તિલાત ભાણજી શ્રીજીને ચરણે પામ્યો. તેની ધણિયાણી એટલે કે રાણી રખુજી હીરાજીની વહુ, એ તો વૈષ્ણવ નાનપણથી દુખાણી હતી. એટલે કે આ ભાણજી જે છે એને વહેલા ચાલવાનું થયું, એટલે એ ખૂબ પહેલેથી જ દુખાણા હતા એવો અહીંયા ઉલ્લેખ છે. તેને નિવેદન અહીંયા અત્યારે થયું છે. ગોપેન્દ્રલાલજી એમને શરણદાન આપે છે. શરણદાન આપીને સેવક કરી તે વૈષ્ણવ સારી થઈ. રખુજીને સેવામાં સારી પ્રીતિ હતી. ભાવપૂર્વક પ્રભુજીને સેવા કરી નિત્ય નૂતન નૂતન લાડ લડાવતા અને જ્યારે જ્યારે ઠાકોરજીનું સ્મરણ ધ્યાન કરતા ત્યારે શ્રીજી તેને પધારીને દર્શન સુખદાન આપતા. એટલે કોને? રાણી રખુજીને, હીરાજીની દીકરાની વહુ, એની વાત છે. એટલે અહીંયા વિકમાજી અને હીરાજીના ત્રણ દીકરા છે, શરતાનજી, ભાણજી અને કરણજી. ભાણજીની પત્નીનું નામ રખુજી, જે આપણે અત્યારે જાણ્યું. અને ગુણમાલ ભક્તમાલની અંદર આ ત્રણેય ભાઈઓના નામ છે, સરતાનજી, ભાણજી અને કરણજી. આપણે જમનેશ મહાપ્રભુજીના પદમાં આવે છે ને, રાણો સરતાનજી સામૈયું લઈને આવ્યો, એ વિકમાતજીનો પુત્ર છે, જે અહીંયા આપણે ઉલ્લેખ જાણ્યો. તો હવે પાછું ખીમાજી, જે બીજા ખીમાજી છે એ પછી હવે આપણે આવતા વખતે લઈશું, કે જે આપણે થોડા સમય પહેલાં જે ખીમાજીને દુસંગ લાગ્યો હતો એ તો ખીમાજી બીજા, આ ખીમાજી નહીં, એનો ઉલ્લેખ આપણે આવતા વખતે લઈશું. અત્યારે આટલું જ બોલીને મારા નાની વાતને વિરામ આપું છું. એટલે અત્યારે આપણે એ જાણ્યું કે જેટલો વંશજ છે પોરબંદરના ને છાયાના રાજવીઓનો, એ બધા રાજા આપણા ઠાકોરજીના સેવક છે. એનો આખો પરિવાર, એમના પુત્ર, એમની પત્ની, એમના પણ પત્ની, એ બધાય પરિવાર ઘણા વર્ષો સુધી આપણા ઠાકોરજીના જ સેવક રહ્યા છે, એવું આજે આપણે જાણ્યું. અત્યારે આટલું જ બોલી મારા નાની વાતને વિરામ આપું છું. બોલું શ્રી ગોપાલ.